વરાછા સીમાડા ચોક ખાતે આવેલ શ્રી ભગવતી વિદ્યાલયમાં લોક અદાલત એક્ટિવિટી વિદ્યાર્થીઓ માટે કરવામાં આવી હતી. નમસ્કાર, શ્રી ભગવતી વિદ્યાલય ખાતે આજે ફરી એકવાર કંઈક નવું બાળકોને એક્સપિરિયન્સ કરાવવામાં આવ્યું છે. આજે શાળામાં કોર્ટ બનાવવામાં આવી છે. વિદ્યાર્થીઓને અનુભવ થાય ને વિદ્યાર્થીઓને જ્ઞાન મળે કે કઈ રીતે કોર્ટની અંદર કઈ પ્રકારની ભૂમિકા ભજવવામાં આવતી હોય છે, શું હોદ્દો પર કયા જે રિસ્પોન્સિબિલિટી જે નિભાવવામાં આવતી હોય છે. આપણી સાથે જે જે એક્સપિરિયન્સ કરેલા વિદ્યાર્થીઓ અહીંયા મોજૂદ છે ને એ લોકોએ કયા કયા ભૂમિકા ભજવી છે આ કોર્ટ સેશનની અંદર, એ આપણે ચર્ચા કરશું. જી, તમારું નામ?
ફેની. મારું નામ ખૂટ ફેની છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું અને આ એક્ટિવિટી કોર્ટની એક્ટિવિટીમાં હું હેડ ક્લાર્ક છું.
જી, કેવું એક્સપિરિયન્સ રહ્યું અંદર ને કેટલું જરૂરી છે? આપણે થિયરી ચોપડી તો વાંચીએ જ છે, પણ એની બુકની અંદર પર પ્રેક્ટિકલ નોલેજ પણ કેટલી જરૂરી છે, કેવું એક્સપિરિયન્સ?
બહુ જ સારું છે અને ભણવામાં પણ કામ આવે એમ છે. ભણવામાં આવા ચેપ્ટર આવે છે કોર્ટના ને તેમાં કામ આવે એમ છે.
જી જી તમારું નામ?
મારું નામ તાગડિયા માહિર છે. હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું.
જી, તમારો અનુભવ શું રહ્યો ને તમે કઈ ભૂમિકા ભજવી રહ્યા છો?
હું આ એક્ટિવિટીમાં વકીલ તરીકેની ભૂમિકા ભજવી રહ્યો છું. અમને અદાલતમાં શું કાર્યવાહી છે તેની બાબતનું અમને જાણકારી મળે છે. તેથી અમને અદાલતમાં શું કઈ રીતે બધી એક્ટિવિટી હોય તે અમને તેની જાણકારી મળે છે.
દરેક વખત આ સ્કૂલની અંદર કંઈ ના કંઈ પાર્લામેન્ટ બનાવવામાં આવતું છે, આજે અદાલત બનાવવામાં આવી છે. એઝ અ વકીલ તો કેટલું જરૂરી છે પોતાનો પક્ષને સાચવવા? તમે ડિફેન્સ તરફ છે કે કહેવાય?
આ આમાં હું ડિફેન્સ તરફ છું. આમાં મારે અમારી સ્પિન્ટેક ફર્ટિલાઇઝરને અમે બચાવવા માગીએ છીએ. તેનાથી અમે વકીલ તરીકે હું એમ કહું છું કે તેમાં બધાય લોકોને જાણકારી મળે અને આમાં વકીલ કઈ રીતે કામ કરે તેની પણ અમને જાણકારી મળે છે.
તમારું નામ?
મારું નામ દોમડિયા જેન્સી, અગિયારમા ધોરણમાં અભ્યાસ કરું છું.
આની અંદર કઈ ભૂમિકા ભજવી રહ્યા છો?
આ અદાલતની અંદર હું એક વકીલ તરીકેની ભૂમિકા ભજવી રહી છું,
કયા મુદ્દાઓ પર ખાસ ચર્ચા કરવામાં આવી, કઈ પ્રકારની ટ્રેનિંગ તમને શાળા દ્વારા આપવામાં આવી?
જેમાં એક કંપની અને ગામ વચ્ચે જે પ્રદૂષણને લીધે એક કેસ છે, જેમાં હું વકીલ તરીકેની ભૂમિકા ભજવું છું અને ગામવાસી તરફથી હું એક વકીલ, અરજદાર તરીકેની વકીલ છું.
ભવિષ્યમાં આવા પ્રકારની એક્ટિવિટી કેટલી જરૂરી થઈ જાય છે પોતાના નોલેજ માટે, પોતાના ભવિષ્ય માટે?
અદાલતમાં જે કાર્યવાહી થાય છે તે કઈ રીતે થાય એ પ્રેક્ટિકલી નોલેજ મળે અમને.
તો હવે આપણે શાળાના જે સંચાલકો છે, જે શિક્ષકો છે એમની સાથે. જી, તમારું નામ?
મારું નામ પાટડિયા ભૌતિક છે. હું ભગવતી શાળાની અંદર છેલ્લા ચાર વર્ષથી ઇંગ્લિશના ટીચર તરીકેની કારકિર્દી બજાવી રહ્યો છું. લોક અદાલત આ એક્ટિવિટી આખી મારા હેઠળ સંચાલન કરવામાં આવી હતી. આમાં અમે વિદ્યાર્થીઓને અલગ અલગ ભૂમિકાઓ આપી છે. કોર્ટની અંદર કેવી રીતે કામગીરી થાય છે, વકીલના શું કામ હોય છે, કોર્ટના જે અન્ય સ્ટાફ મેમ્બર્સ હોય છે એમની કામગીરી કેવી રીતની હોય છે, ભારતીય ન્યાયતંત્ર આખીર દેશને ન્યાય આપવાનું કામ કેવી રીતે કરી રહ્યું છે અને આટલા વર્ષોથી આઝાદીને આજે છોતેર વર્ષ પૂર્ણ કર્યા છે આપણે, તો કેવી રીતે લોકોનો વિશ્વાસ ન્યાયતંત્રે બનાવી રાખ્યો છે, આ માહિતી બાળકો સુધી પહોંચે. ચોપડીનું જ્ઞાન તો મેળવે જ છે, પણ સાથે સાથે આ પ્રેક્ટિકલ જ્ઞાન મળે તે માટે શાળા હંમેશા કાર્યરત હોય છે અને શાળાનું સંચાલન મંડળ પણ આના માટે ખૂબ જ અગ્રેસર ભૂમિકાઓ ભજવી રહ્યું છે.
કયા કયા ધોરણના વિદ્યાર્થીઓને આ એક્ટિવિટીની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે?
અમે ધોરણ નવ અને ધોરણ અગિયાર કોમર્સના વિદ્યાર્થીઓનો આની અંદર સમાવેશ કર્યો છે. ટોટલ ચોત્રીસ જેટલા બાળકોએ આની અંદર ભાગ લીધો છે બંને ધોરણના થઈને.
તો જેમ શાળાના ટીચરોએ જણાવ્યું કે કેવી રીતે એવરી ડિટેલિંગ ઉપર, દરેક ડિટેલ ઉપર ધ્યાન આપવામાં આવ્યું છે. લોક અદાલતની અંદર કયા પ્રકારના પાત્રો જે ભજવવામાં આવતા છે એ પાત્રોને અહીં વિદ્યાર્થીઓને જે છે એ રિસ્પોન્સિબિલિટી આપવામાં આવી છે. બુક્સના રિલેટેડ તો બધા જ્ઞાન બધા શાળામાં મેળવતા હોય છે, પણ આવી રીતે એક પ્રેક્ટિકલ નોલેજ બાળકોમાં આવે છે. અહીં જે ભગવતી વિદ્યાલય છે એ અહીં વિદ્યાર્થીઓને આપવામાં આવી રહ્યું છે.